તેમનું સિમ કાર્ડ બંધ થવાની ધમકી આપી ત્યારબાદ પ્રદીપ સાવંત નામના વ્યક્તિએ મુંબઈ સાયબર ક્રાઈમ પોલીસ અધિકારી હોવાનો દાવો કરી રૂપિયા પાંચસો આડત્રીસ કરોડના મની લોન્ડરિંગ કેસમાં તેમનો મોબાઈલ નંબર સંડોવાયેલો હોવાનું જણાવ્યું ઢગોએ ભરતકુમારને ડિજિટલ અરેસ્ટની ધમકી આપી અને તેમની રૂપિયા ત્રીસ લાખની એફડી તોડાવી બેંક ઓફ મહારાષ્ટ્રના એકાઉન્ટમાં આરટીજીએસ દ્વારા ટ્રાન્સફર કરાવી લીધી પીડિત વ્યક્તિએ પોતાના સંબંધીઓ સાથે વાત કર્યા બાદ આ છેતરપિંડીની જાણ થતા સાયબર હેલ્પલાઇન 1930 પર ફરિયાદ નોંધાવી છે ભરૂચ સાયબર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે આ કેસ સાયબર ક્રાઇમના વધતા જતા ખતરા તરફ ધ્યાન દોરે છે અને લોકોને સાયબર ઠગાઈથી સાવધાન રહેવા માટેની ચેતવણી આપે છે છેતરપિંડી કર્યા બાબતની ફરિયાદ આવતા તે બાબતે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ અને બીએનએસની વિવિધ કલમો હેઠળ અ સાયબર ક્રાઇમનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે તેમાં ભોગ બનનાર છે ભરતભાઈ એ વર્ષના વ્યક્તિ છે છે પોતાની ફરિયાદ હકીકતમાં એવું જણાવેલું કે આજથી દોઢેક માસ પહેલા એમના ઉપર એક રેકોર્ડેડ કંપનીમાં જે કોલ આવતા હોય છે કંપનીના એ રીતનો રેકોર્ડેડ કોલ આવેલો અને એ હિન્દી ભાષામાં એ કોલમાં એમને એવું જણાવવામાં આવેલું કે ભાઈ તમારું આ સિમ કાર્ડ છે અને તમારા જે બીજા કોઈ ફોન છે એ બધા બે કલાકમાં

રૂપિયા છ લાખ છ કરોડ ને એસી લાખનું અ ચીટિંગ કરેલું છે અને એ ચીટિંગ કરેલા છ કરોડ ને એસી લાખ પૈકીની દસ ટકા લેખે રૂપિયા અડસઠ લાખ જેટલી રકમ તમારા ખાતામાં જમા થયેલી છે એટલે તમારા વિરુદ્ધમાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનનો માં અંધેરી ખાતે ગુનો દાખલ થયેલો છે અને તમારા ઉપર હમણા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન અંધેરી ખાતેથી તમારા ઉપર ફોન આવશે એમ કરીને ફોન કટ કરેલો તો થોડી વારમાં એક બીજા અન્ય અજાણ્યા અ નંબર ઉપરથી WhatsApp વિડિયો કોલ આવેલો આ ભરતભાઈ ઉપર અને એને પોતાની ઓળખ પ્રદીપ સાવંત અને સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના અધિકારી હોવાની ઓળખ આપેલી અને એમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો લોગો પણ હતો અને ત્યારબાદ એને પણ આ રીતે ભરતભાઈએ એ બેંક સાથે રૂપિયા છ કરોડ એસી લાખ નું ચિટિંગ કરેલું છે અને નરેશ ગોયલ નામના વ્યક્તિ સાથે મળીને ચીટિંગ કરેલું છે ભરતભાઈનું પાન કાર્ડ મોકલેલું અને એમને વિશ્વાસમાં એવા લીધેલા કે ખરેખર એમના વિરુદ્ધમાં ગુનો જ દાખલ થયેલો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અને ત્યારબાદ એમને ડરાવીને એમને એવું કહેવામાં આવેલું કે તમારે હવે આ વિડીયો કોલ ચાલુ રાખવાનું છે ઘરમાંથી બહાર નીકળવાનું નથી જો ઘરમાંથી બહાર નીકળશો અને વિડીયો કોલ કટ કરશો તો તમારો ફોન કટ કર તમારા તમારા બધા ફોન કટ કરી નાખવામાં આવશે અને સ્થાનિક પોલીસ તમને તાત્કાલિક ધરપકડ કરવા માટે આવશે એવી અમે અહીંયાથી વોરંટ પણ ઇશ્યુ કરી દીધેલું છે આ રીતની એને ધમકીઓ આપેલી અને ત્યારબાદ એમની પાસેથી બીજી બધી વાત કરીને એમના પરિવાર બાબતે એમના જુદા જુદા બેંક એકાઉન્ટ બાબતે અને એમના બેંકમાં રહેલા પૈસા બાબતે તેમજ એમને જે કઈ બીજા રોકાણો કરેલા છે ફિક્સ ડિપોઝિટ કરેલી છે એ બાબતે માહિતી મેળવી લીધેલી ત્યારબાદ એ એમને આ જે સામેથી કોલ કરેલો એને આ ભરતભાઈને એવી પણ ધમકી આપેલી કે જો તમે અમને અમે ફરીથી તમને કોલ કરીશું તમે સહકાર આપશો અમને અને આ બાબતે બીજા કોઈને વાત નહીં કરો તો હમણાં હાલ પૂરતી તમારી ધરપકડ નહીં કરવામાં આવે તમને ફરીથી કોલ કરવામાં આવશે આ બાબતે તમે કોઈ વાત નહીં કરતા એમ કરીને વાત એ દિવસે પૂરી કરેલી જેથી આ ફરિયા જે ફરિયાદી છે ભરતભાઈ એ બહુ ડરી ગયેલા અને આ સંબંધમાં એમને કોઈને વાત નહીં કરેલી ત્યારબાદ થોડા સમય બાદ આ સાયબર ક્રાઇમના અધિકારીએ કે જે ફ્રોડ વ્યક્તિ છે એણે ફરીથી આ ફરિયાદીને ફોન કરેલો અને એની જે બેંક એકાઉન્ટ બાબતની વિગત જાણેલી હતી તો એના આધારે આ ફરિયાદીને એમને એવું કહેલું કે જો તમારી તાત્કાલિક ધરપકડમાંથી તમારે બચવું બચવું હોય તો તમે જે આ ભરૂચ ખાતેની તમારી જે બેંક છે એમાં ત્રીસ લાખ રૂપિયાની ડિપોઝિટ જે ફિક્સ ડિપોઝિટ કરેલી છે એ ફિક્સ ડિપોઝિટ તોડી નાખો અને તમારા એકાઉન્ટ સેવિંગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દો તો આની વાતમાં આવીને ડરના કારણે પોતાની ધરપકડ અટકાવવા માટે આ ફરિયાદીએ બીજા દિવસે જઈને આ બેંકમાંથી પોતાની જે ફિક્સ ડિપોઝિટ તોડી નાખે તોડી નાખેલી અને એના એકાઉન્ટમાં સેવિંગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલી ત્યારબાદ આ જે ફ્રોડ કરનાર જે પ્રદીપ સાવંત નામનો વ્યક્તિ હતો જે અજાણ્યો છે એને ફરીથી એકવાર વિડિયો કોલ કર્યો અને તાત્કાલિક ધરપકડમાંથી બચવા માટે તમારે આરે પૈસા મારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા પડશે અને જો તમે એના આરોપીના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર નહીં કરો આરોપી એ એકાઉન્ટ નંબર બેંક એકાઉન્ટ નંબર મોકલેલો અને આરોપીના ના કહેવાથી પોતાની ધરપકડમાંથી બચવા માટે ફરિયાદીએ આરોપીના જણાવ્યા મુજબના એકાઉન્ટમાં આ રૂપિયા ત્રીસ લાખની રકમ ટ્રાન્સફર કરી દીધેલી ત્યારબાદ એમને ખબર પડેલી કે ભાઈ આ ખરેખર પોતાની સાથે છેતરપિંડી થયેલી છે એવી એમને એમને જાણ ભરૂચ સંપર્ક કરતા આ બાબતે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો રજીસ્ટર કરી અને આ બાબતની આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે આ આ પ્રકારના સાયબર ક્રાઈમના ગુનાઓ ના બને એ વખતે આ મીડિયાના માધ્યમથી તેમજ અત્યારે ભરૂચ જિલ્લામાં જુદા જુદા સંસ્થાઓમાં શાળા કોલેજોમાં સેમિનાર કરીને પણ આ પ્રકારના જો કોઈ ફ્રોડ કોલ કે કોઈ આવી કોલ કરીને કોઈ ધમકીઓ આપવામાં આવે તો એમનાથી તાબે થઈને આવી રીતે છેતરાઈ નહીં જવું એ બાબતે પૂરતા સેમિનાર કરવામાં આવ્યા છે પૂરતી અવેરનેસ માટેના કેમ્પ કેમ્પ કરવામાં આવેલા છે તેમ છતાં આવો બનાવ બન્યો છે તો ફરીથી આ લોકોને મીડિયાના માધ્યમથી અપીલ કરવામાં આવે છે કે આવા કોઈ પણ પ્રકારના કોલ આવે અને તમને ધમકાવે કે ભાઈ તમને આવી રીતે એરેસ્ટ કરવામાં આવેલા છે તમારી સાથે આવું કરવામાં આવવાનું છે તમારી ધરપકડ કરવામાં કરવાની છે સ્થાનિક પોલીસ સ્ટેશન પોલીસ મોકલીને તમને ધરપકડ કરવામાં આવશે આવી જો કોઈ પણ ધમકી કે ડરામણી વાતો તમારી સાથે કરવામાં આવે તો તમારે તાત્કાલિક સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને એમને આ લોકોના કહેવા મુજબ કોઈ પોતાના એકાઉન્ટમાંથી એ લોકોના જણાવ્યા મુજબના એકાઉન્ટમાં પૈસા નહી તબદીલ કરવા માટે એક અપીલ કરવામાં આવે છે